કોર્પોરેટ જગતમાં યુવા પ્રતિભાઓને તકો પૂરી પાડવા અદાણી ગ્રુપ અગ્રેસર છે. ઇન્ટર્નશીપમાં પ્રેક્ટિકલ તાલીમ સાથે પરિપૂર્ણ અનુભવ. દેશના યુવાધનને કોર્પોરેટ જગતમાં નવી તકો પૂરી પાડવા અદાણી ગ્રુપ અગ્રેસર છે. તાજેતરમાં અદાણી સમર ઇન્ટર્ન પ્રોગ્રામ બે હજાર ચોવીસ હેઠળ દેશભરના બાવીસ રાજ્યોમાંથી અદાણી જૂથમાં ઇન્ટર્ન્સની ભરતી કરવામાં આવી છે, જેઓ આગામી બે મહિનામાં પડકારરૂપ પ્રોજેક્ટ્સ પર કામ કરશે, જેમાં સૈદ્ધાંતિક અને વ્યવહારુ જ્ઞાનનો સુમેળ સાધવાના સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આ વર્ષે અદાણી ગ્રુપમાં સિત્તેર પેનલિસ્ટના સઘન પ્રયાસોની બાવીસ કોલેજોના ત્રણ હજારથી વધુ ઉમેદવારો માટે પસંદગી પ્રક્રિયા હાથ ધરી ટોચના દસ ટકા પસંદ કરવામાં આવ્યા છે, જેમાં એન્જિનિયરો અને નોન એન્જિનિયર્સની ભરતી કરીને બેચને વૈવિધ્યસભર બનાવવામાં આવી છે. ભરતી પામેલ ઉમેદવારો દેશભરની અગ્રણી સંસ્થાઓમાંથી પસંદગી પામ્યા છે. I I M, I I T, I I M Mumbai, F M S, M I C A, four school, G I M, I I F T, I M I, I M T G, names વગેરે શૈક્ષણિક સંસ્થાઓમાંથી ઉમેદવારો પસંદ કરવામાં આવ્યા છે. કોર્પોરેટ વિશ્વની ગતિશીલતાને સમજવા માટે ઇન્ટર્નશીપને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઇન્ટર્ન્સ માટે અનુકૂળ વાતાવરણ બનાવવું એ કોઈપણ સંસ્થા માટે સર્વોપરી છે. તે માત્ર વ્યવસાયિક વૃદ્ધિને જ નહીં, પરંતુ કંપનીની પ્રગતિમાં નોંધપાત્ર યોગદાન આપવાની ક્ષમતાને પણ વિકસાવે છે. અદાણી જૂથ દરેક ઇન્ટર્ન કાર્યકાળ દરમિયાન સમૃદ્ધ અને પરિપૂર્ણ અનુભવ મેળવે તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. યુવાઓને માત્ર નોકરી જ નહીં, તેમનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરવા અદાણી ગ્રુપ દ્વારા પહેલ કરવામાં આવી છે. કેડર મેનેજમેન્ટના ગ્રુપ હેડ અનિલ કલગા જણાવે છે કે અમારો ઉદ્દેશ્ય અદાણી જૂથ સાથે ઇન્ટર્ન્સની સફરને વધુ અસરદાર બનાવવાનો છે. તેમને બિઝનેસ લેન્ડસ્કેપમાં આંતરદૃષ્ટિ પ્રદાન કરી શકે તેવા લીડર્સ સાથે જોડવાનો છે. યાદગાર અનુભવ પ્રદાન કરવા પ્રતિબદ્ધ છીએ અને એક સંસ્થા તરીકે અમે યુવા પ્રતિભાઓને રોજગારની યોગ્ય તકો પ્રદાન કરીને ઉજ્જવળ ભવિષ્ય બનાવવા મદદ કરીએ છીએ. દેશભરમાંથી આવતી યુવા પ્રતિભાઓને સીએડીઆરઈ પ્રોગ્રામ હેઠળ ઓનબોર્ડ કરવામાં આવે છે. કેડરે પ્રોગ્રામને ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવ્યો છે. અદાણી ન્યૂ ઇન્સ્ટિટ્યૂટ લિમિટેડની સ્ટ્રેટેજી અને બિઝનેસ ડેવલપમેન્ટ ટીમના ઇન્ટર્ન્સને તેમના સંલગ્ન વ્યવસાય એકમોના લીડર્સ દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે. વળી બહાર ગામથી આવતા ઇન્ટર્ન્સને ઓફિસની આસપાસ રહેઠાણ માટે મદદ કરવામાં આવે છે. તદુપરાંત કોઈપણ પ્રશ્નોના નિરાકરણ માટે તેમની સાથે પાક્ષિક વાર્તાલાપ પણ કરવામાં આવે છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.